દ્વારકામાં યુવાન ખેડૂતની આત્મહત્યાને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ નિવેદન સામે મોટા પ્રમાણમાં કમોસમી કારણે ગુજરાતના ખેડૂતોની ખેતી સંપૂર્ણપણે નાશ પામી છે એટલે કે કપાસના જીડવા હોય ખેતરમાંથી માંથી બહાર આવે એની પહેલા જ એમને મોટા પાયે કમોસમી વરસાદના કારણે નાશ પામ્યા મગફળી ખેતરમાં પડી તે સંપૂર્ણપણે નાશ પામી ડાંગર સંપૂર્ણપણે નાશ પામી ગઈ છે અને સોયાબીન સહિતના અન્ય પાકો પણ નાશ પામ્યા છે ત્યારે ગુજરાતનો ખેડૂત પારાવાર આર્થિક મુશ્કેલીમાં ધકેલાઈ ગયો છે અગાઉ પણ ગુજરાતના ખેડૂતો કમોસમી વરસાદના કારણે એમને મોટા પાયે નુકસાન થયું હતું આર્થિક દેવામાં ધકેલાઈ ગયા હતા અને આ છેલ્લા કમોસમી વરસાદે મોટા પ્રમાણમાં ખેડૂતોને આર્થિક બરબાદીમાં ધકેલી દીધા છે ત્યારે હતાશા નિરાશાને આર્થિક દેવા નીચે દબાયેલા ગુજરાતના ખેડૂતમાં આપણી આગળ જે સમાચાર મળે છે દ્વારકાના ભાણવડ તાલુકાના નાના ગામના એક ખેડૂત સાડત્રીસ વર્ષના યુવાન ખેડૂતે પોતે આર્થિક તકલીફોને કારણે નિરાશા હતાશામાં આપઘાત કર્યો છે આત્મહત્યા કરીને અંતિમ પગલું ભર્યું છે આ ઘણી દુઃખદ અને ચિંતાનો વિષય છે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકાર સર્વેના નામે નાટક બંધ કરીને તાત્કાલિક તાત્કાલિકપણે ખેડૂતોને પૂરેપૂરું વળતર ચૂકવે સો ટકા પાક નાશ પામે છે સો ટકા વળતર ચૂકવે દેવા માફી કરે એમના અને ગુજરાતના ગુજરાતના ખેડૂતોને થપાટ છે આપ જગતનો તાજ છો આપ મહેરબાની કરીને હતાશા નિરાશામાં ન ધકેલાઓ કોંગ્રેસ પક્ષ તમારી સાથે છે અમે તમારી સાથે ખભે ખભા મળીને ખેડૂત અને ખેતમજૂરોના ન્યાય માટે લડી રહ્યા છીએ આપ અંતિમ પગલું ન ભરો કારણ કે આપનું પરિવાર પણ ગુજરાત માટે જગત માટે જરૂરી છે તેવા સંજોગોમાં સરકાર પોતે કોઈ ભાણવડના ખેડૂતે જે રીતે યુવાન ખેડૂતે અંતિમ પગલું ભર્યું એવું બીજા કોઈ ખેડૂતો અંતિમ પગલું ન ભરે તેની પહેલા તાત્કાલિક એમને આર્થિક સહાય કરે તો જ ગુજરાતનો ખેડૂત અને ખેતી બધશે ખેતમજૂર વધશે અને તો જ ગુજરાત પ્રગતિ કરશે